તો આપણે આવી જઈએ છીએ શંખલપુર બહુચર માતાજીના દર્શન કરવા. તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી મા બહુચર ભવાનીના પણ તમને દર્શન કરાવીશું આપણે. જો સરસ મજાનું બહુચર માતાજીનું મંદિર છે અને ખબર નહીં અંદર વિડીયો બનાવવાની છૂટ હશે કે નહીં હોય, પણ મંદિરના દર્શન તો તમને કરાવીશું, બરાબર. તો કોમેન્ટમાં જય બહુચર ભવાની જરૂરથી લખજો. જુઓ આ બેઠા માં બહુચર ભવાની અને ચારે બાજુનું સરસ મજાનું અલગ અલગ મૂર્તિઓ છે. હે જય બહુચર ભવાની. સૌનું સારું કરજો માં બહુચર. તો માની સરસ મજાની મૂર્તિ છે, મોટી બધી બહુચર ભવાની. અહીંયા ગણપતિ દાદા પણ બેઠા છે. તો ચલો અહીંયાથી આગળ જવાનું છે. માતાજીને ચારે બાજુ આપણે શું કહેવાય, ગોળ રાઉન્ડ. તો આ છે મા બહુચર ભવાની. સાક્ષાત અહીંયા હાજરા હાજર બિરાજમાન છે અને મોટી બધી મૂર્તિ છે માતાજીની, બહુચર માતાની. દર્શન કરવાની અહીંયા જય માતા.
આપણે દર્શન કરી લીધું બહુચર. આપણને એમ કે અંદર વિડીયો લેવાનો મનાઈ હશે, પણ વિડીયો પણ તમે અંદર આવીને લઈ શકો છો અને ફોટા પણ પડાવી શકો છો મંદિરની અંદર, બરાબર. અહીંયા કોઈ વિડીયો કે ફોટાને પ્રતિબંધ નહીં, છૂટી જ છે. જેને ફોટો પડાવવો હોય, વિડીયો બનાવવો હોય, અંદર જઈને ફોટો પડાવી શકે છે અને વિડીયો પણ બનાવી શકે છે. તો આ છે શંખલપુરના બહુચર માતાજી. માનું મંદિર પણ ખૂબ સરસ છે, જોરદાર મંદિર છે. આવું આપણે આખા ભારતની અંદર ક્યાંય તમને આવું મંદિર જોવા ના મળે. જુઓ તો મિત્રો, કોમેન્ટમાં જય બહુચર ભવાની જરૂરથી લખજો. તમારી બધાની મનોકામના માં પૂરી કરે અને તમારા ભંડાર સદૈવમાં ભર્યા રાખે. ખાલી કોમેન્ટમાં જય બહુચર ભવાની કરવાનું છે. જુઓ ચારે બાજુનો આ છે માતાજીનો હવન કુંડ. અહીંયા હવન પણ ચાલુ હોય છે.
ઓલી બાજુ માંડવડી માનેલી હોય ને.
અને જે કોઈ માતાજીને પેલી માંડવડીમાં માને ને માનતામાં અહીંયા મૂકવાની હોય છે, જે માથે ઉપાડીને ફરતા, એટલે આ ગરબો હોય માથે હાલીને ઉપાડીને આવતા હોય. તો સરસ મજાની મા બહુચરની જગ્યા છે. તો જય બહુચર ભવાની. અને કોમેન્ટમાં જરૂરથી લખજો, તમારી તમામની મનોકામના મા બહુચર ભવાની પૂરી કરે અને તમારા ભંડાર સદાય ભર્યા રાખે. જો અલગ અલગ માતાજીના પ્રતિમા છે. જાઓ અંદર. અમથા તો આવી ગયા. જો આ ગાડું છે, આનું મહત્વ આપણને ખબર નથી, અને આ બહુચર માતાજી ડોશીમાનું સ્વરૂપ લીધું છે અને ગાડું છે. જો સરસ મજાનું ગાડું છે અને માં બહુચર ભવાનીએ ડોશીમાનું સ્વરૂપ લીધું હતું, એ તમને અહીંયા જોવા મળશે. તો જય બહુચર ભવાની, જય માતાજી જરૂરથી કરજો. અને અહીંયા પાણી પીવાની પણ પરબ છે. હવે આપણે અહીંયા પાણી પીશું, પછી જાશું બહુચર માના દર્શન કરવા. આ શંખલપુર છે અને બહુચરાજી હવે આપણે જવાનું છે. જો સરસ મજાનું મા બહુચર ભવાનીનું મંદિર છે. તો તમે પણ આવ્યા ના હો તો ક્યારેક આવજો મા બહુચર ભવાનીના દર્શન કરવા. જોરદાર મંદિર છે અને સાક્ષાત અહીંયા બહુચર ભવાની હાજરા હાજર બેઠા છે. તો જય બહુચરમાં, જય માતાજી. જમવા માટેની લાઈન લાગેલી, માતાજીનો પ્રસાદ. તો દર્શન કરી રહ્યા હોય તો પછી પ્રસાદ લેવા માટે આ બાજુ આવી જવાનું. આટલે સુધી માતાજીના દર્શન કરવા આવ્યા હોય તો માની પ્રસાદી તો જરૂર લેવી.